નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા જીલ્લાની મંજુસર જીઆઈડીસીમાં છાશવારે આગ લાગવાની ઘટનાઓ બનતી હોય છે, ત્યારે પ્લાસ્ટિકના દાણા બનાવતી ફેક્ટરીમાં આગ લાગતા નાસભાગ મચી ગઈ હતી. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર વડોદરાની મંજુસર જીઆઈડીસીમાં કેબી પ્લાસ્ટિક નામક ફેક્ટરી આવેલી છે, જ્યાં પ્લાસ્ટિકના ભંગારમાંથી પ્રોસેસિંગ દ્વારા પ્લાસ્ટિકના દાણા બનાવવામાં આવે છે. ગત રાત્રિના સમયે કંપની પરિસરમાં પડેલા પ્લાસ્ટિકના ભંગારમાં અચાનક આગ લાગી હતી, જેની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવી હતી. ત્યારે ચાર જેટલા ફાયર બ્રિગેડના વાહનો સ્થળ પર પહોંચ્યા હતા, જ્યાં સતત પાણીનો મારો ચલાવીને આગ પર કાબુ મેળવવાના પ્રયત્નો શરૂ કરવામાં આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે મંજુસર જીઆઈડીસીમાં જ્યારે જ્યારે આગની ઘટના બને છે ત્યારે ફાયર બ્રિગેડને પાણી મળી રહે તેવો કોઈ નિયત સ્ત્રોત નથી, જેના કારણે આગ પર કાબુ મેળવવાની કામગીરીમાં ભારે વિલંબ થાય છે. 5 કલાક સુધી પાણીનો મારો ચલાવ્યા બાદ આગ પર કાબુ મેળવવામાં સફળતા મળી હતી. Report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.